એટલે આ મારો જો ખડમાં એકલો આળો થઈ ગયો છે ને આ ખડ પાંકરેલું છે ને હવે વઢાશી ને આવા ખડમાં તો આ છોકરો શીખે શું કરે? આ ખડ ભાઈ આળો લેતો રહેતો હોય તો આ વઢાઈને ઢોરણ લખાઈને પણ કઈ કરવું જ નહીં ને એને રખડવું હું દે આખો દાડો, આખો દાડો ગામમાં ને ગામમાં રખડતો હોય છે, કાંઈ કરતો નથી. અને શું કરવાનું?
કાકા શું કરો છે?
આયો એમ હવે તું
હુએ હુએ તાર આયો ને તાર.
ક્યાં જાતા કાનમ રૂ ઘાલીને?
હા તો અમે તો જ્યાદા રિવરફ્રન્ટ જોવા ને આ તો બ્લુટૂથ છે નથી કઈ રૂ.
તો આ વાડ્યું રાડ્યું હોરવાની છે ને તમને લીવર ફંડ ઉધે છે?
તો ફરવા તો જવું પડે ને તાર, ના જવું પડે તાર. એને રિવરફ્રન્ટ ના કહેવાય, અમદાવાદનું રિવરફ્રન્ટ કહેવાય.
ભાઈ લીવર કો રીવર કો, આ અમારા ધોતિયા તૂટી જાય રહ્યા એનું શું?
તે અમે શું કરે તો મને બાયડી લાવી આલો તો હું એ કામે લાગીશ.
એટલે આ પેન્ટ બાયડી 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 અતારી અતારી ખરા વરહાળા બાયડી ગાલું હમણાં.
કાકા લાગે તો પણ તો બાયડી તો લાવી આલવી પડે ને તાર.
હવે
અમે હવે બધાય પાણી રહ્યા
રખડવાનું હું દે, કામ ધંધો તો કરવો નથી ને બાયડીયું લાભી.
તો એ તો લાવી આલવી પડે તાર. બધાને અત્યારે બાયડીયું થઈ ગઈ, મને જ બાયડી વગર ફેવરો તમે એમને એમ જેવા જેવા વગર.
બસ અતારી તું તાર તું કામ ધંધો કરે છે તને બાયડી લાયેલું?
ના તમે તો બાયડી લાવી આલો, નકર હું તો કામ ન કઈ કરવાનું નહીં, ફર ફર કરવાનો છું સુખી જતવાત.
તો બાયડી ને લાયેલું ને લાયેલું ને લાયેલું.
ના લાવી આલવી જ પડશે, નકર હું કામ કરવાનો નથી.
તું તાર રી કરવી કર, નકર તારી મારે ખોટી એમથી તને આલવું પડશે ખોટું એમ તો.
ના પણ તમે મને બાયડી લાવી આલો, બીજું કઈ નહીં, તો કામ કરીશ, નકર કામ નહીં કરું.
તો તું પાવડર લેતા તા, આ હમું કરવાનું છે.
ના હમું બમું ના થાય અત્યારે. તમે મને કીધું ને, કીધું બાયડી લાવી આલો તો જ.
આજે આ મારો જો
આ કાકા લાગે લાગે કાકા લાગે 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 કાકા, એ કાકા લાગે કાકા લાગે.
બગડતો જાય બગડતો જાય બગડતો જાય બગડતો જાય બગડતો બગડતો
ના તમે મને બાયડી તો લાવી આલો ને લાવી આલો, બીજું કઈ ના.
ને લાયેલું લ્યા.
તમે તાર ગમે એ કરો મારી.
તને રિવર ફંડ ને હિવર ફંડ અત્યારે હુદે તને કામ ધંધો કરવો નહીં તારે.
ના તમે તાર મારી લાખો પણ મને બાયડી લાવી આલો, બીજું કઈ નહીં.
બાયડી તો ને લાયેલું ને જ લાયેલું.
ના બાયડી તો લાવી આલો જ.
અલા ખરા વસાડા તારા બાયા બાયડી કરી છે
ના તમે તો ગમે એ કરો, તમે તો મને બાયડી લાવી આલો, ના હું કામ કરીશ ના.
તે લીયારી હાથે આલે તો
એ આશે ના લાવે, આશે તો હું કામ નહીં કરું, હું ઘરે પડ્યો રહીશ, હું તો રખડવા દઈશ ન આવે એ તો હું તો હોટલ આમ જઈને ખાઈશ, બીજું શું.
ઘરે રોટલા ને આલું તું ઘરી પડ્યો રીસ તોય. જો હોટલ ખાયા તા મફત તને ખવડાવે દા.
નહીં તો હું ગમે એ આગા પાછું કરીને ખાઈશ. તમે તમારે બાયડી લાવી આલું કે નહીં લાવી આલું?
તું પેલો પાવડો લેતો જા.
ના પાવડો બાવડો કઈ નહીં, મારે નહીં કઈ કામ જ નહીં કરવું, કઈ એટલે કઈ કામ નહીં કરવું.
કઈ નહીં કરવું તારે.
તમે તો બાયડી લઈ આલો, બીજું કઈ નહીં.
બાયડી તો ને લાયેલું ને લાયેલું ને લાયેલું ભાદરી તો
ના બાયડી તમારે લાવી આલવી જ પડશે, બધા અવતારી પૈણી ગયા.
ઈ તો મર પડી જાય, બધાય કામ ધંધો કરે છે, નોકરીઓ કરે છે.
ના તો અમે કામ ધંધો કરશે, તમે તો બાયડી લઈ આલો. કામ મને મારે કઈ ના આવડતું પણ તમે મને બાયડી લઈ આલો, બીજું કઈ નહીં.
અલ્યા પણ તું તો આમ આમ હાવ રઘવાયો છો, રઘવાયો આમ.
ના ના મારે કઈ ના આવડતું, તમે મને બાયડી લાવી આલો, લાવી આલો.
હવે હું તને શું કહું છું, આ મોરાય
હા હા
હા ભાઈ, ઓનાળે તે મને કીધું હોત ને, હવે તો વરાળો આવ્યો.
હા.
ઓનાળે તે મને કીધું હોત તો હું કાંક કરો તો તારી વરાળે હું શું કરું?
ના પછી તો તમારે વિચારવું પડે, મારે કઈ વિચારવાનું ના આવે.
આ ખડ ઊંચું પરું ચેવડું ચેવડું છું તારે આ તારી હુદે
ના ના, એ તો તમારે વિચારવાનું હોય, મારે કઈ વિચારવાનું ના હોય.
ઓણ તો તાર ઢોરાનું કરવું જ પડશે, ઓણ બાયડી ના આવે.
ના, હું ગતું કરવાનો નથી, તમે તો મને બાયડી લઈ આલો, બીજું કઈ
ના એમ થોડું ચાલે.
ના. તમે
તો એક કામ કરો, ન્યા થોડો આ તો હું લેબ કાપ ઉપર થોડો.
ના, તમને કામ કરવા જેવું નહીં, મારે કરવું નહીં.
અલ્યા પણ તું તો આમ જા.
ના, હા હા, તમે મને બાયડી લઈ આલો, બીજું કઈ નહીં. હા ના, હા, તમે મારા મત, તમે મારા મત.
અલ્યા પણ હમણાં રહે દે.
ના, તમે કામ કરવા જેવું નહીં કે કરવું નહીં.
અલ્યા પણ આને મારે શું કરવા? અલ્યા ધારી આપણે વેતરી નાખી, હવે ઘણું કરાય મને હમણે.
ના ના, હા, મને બાયડી લઈ આલો, બીજું કઈ નહીં.
હા ભણા તો ઠોણ થઈ ગયો.
તમને કામ તો નહીં જ કરવા જેવું હોય.
સારું ભલે ના કરવા જેવું, હું તને હમણાં પૈણાવું તું નેથડ રાત હું પૈણાવું તને.
ના
અલ્યા પણ હું હમણાં તારું ગોઠવું તું હોય કે તને ઉપર. હા એ તો ગોઠવું તો અહીંયા ઉભો રહે, હું આવ્યો.
પણ કના કન તમે ચમચમ ગોઠવશો? હા તો હું ઊભો, તમે આટે જ આવો ફોન કરીને.
હા
આટલે ઊભું રહેવું ચેવા આવે છે પૈણાવા.
તને હું પૈણાવું ઉપર ઉભો રહે બાટી, તને પૈણાવું.
હા હારું, હટાવ દઉં.
હા આવરો પૈણાવું તને.
હા બા, હોટી કેમ લાવો અર્યા?
અલ્યા આ તો આ મો ટેકો જોવે ને હું હેડી ક્યાં કરું છું
તો ચા કન દાવાનું તે આપણે
પૈણવા.
પૈનો ના તલવાર લાવો. હે કાકા, લાવો તલવાર ફટાફટ.
અલ્યા તલવાર નથી, આ તો ટેકો છે મારો.
અરે તે કહો તો આટલી ગળા તો તલવાર છે.
એ તો તલવાર ને હલવાર વિવાહ એવા હું આરતી કરું બધા તારા. એમ ઉભા રહે દ્યો.
એવું ચમ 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 કરશો?
અલ્યા તાર વિવાહ.
આ કાકા લાગે, તમે શું કર્યું કાકા? લાગે લાગે કાકા, આ બળી જાય હેર્યું કા.
અલ્યા આમાં આમ તું હતી તો
એ ભલા આદમી, શું શું કરો તમે?
લાગે લાગે લાગે, હા
વિવાહ કરું રહા તારી એના.
તમે રેવા દો,
લાગે.
ના ના
મારો બધાને.
તમે ચમ આવું થોડા રહ્યા?
એ ભલા આદમી, તમારા છોકરાના આજના ના મરાય.
બળી જાય
અલ્યા હું એના પૈણાવરો તો સાઈડ સાઈડ.
ના ના, એ ભલા, હા ભલા આદમી, મને શું છોડો તમે?
થોડા ચમ કાકા આવું તમે?
અલ્યા પણ તને ભસે ચા આવે તો?
એ ના ના, એ આ ભલા, એ ન છોડો ભલા
આ કાકા ચમ આવું થોડા હો તમે લેવા જેવા કોઈ?
અલ્યા પૈણાવું હું એના.
આદમી.
હા
અલા ન છોડો, રહેવા દો ભાઈ.
અલ્યા ડોહા મેલ્યા દીકો તો.
મને તો બળી જાય કાકા, તમે આવું
ના ના, તમે રહેવા દો, તમે રહેવા દો.
અલ્યા હું એના પૈણાવું પરો એને આ તો હું હાર મેં કરીને પૈણાવું.
તમે તમારા તમે એના દુશ્મન લાગો મન તો.
કાકા, તમે આવું તો ચેટલું સોડ્યું હે મને.
ના ના અલ્યા આખો દાડો રખડે છે પૈણવાનું હું છે મારો દિયો બેટો મારો ચકો
એ તો આપણે સમાધાન કરવા.
આર્યો કાકા, તમે કેવું સોડ્યું
એ ભલા આદમી,
આખો દાડો મને.
બળી જાય આર્યો, બળી
તમે રહેવા દો, નથી મારો.
અલ્યા પણ આને
જાય.
એના વાંક શું છે કહેતો મને?
અલ્યા મારા જાતા લીવર ફંડ ફરીને આવ્યો લે.
તો ફોન તો ફરવા આવવું પડે ને, ફરવા.
લીવર પણ ભાઈ આવ્યો. એ ભલા આદમી, તમે રહેવા દો, નથી મારો.
મારી નાખું આ તો લીવર ફંડ ફરવાનું હું છે એને.
એની વાજે મને માર્યો તમે તો. આ બળી જાય હોય તો
અલ્યા પણ વધે વધે ચોખાવા આવો તાર.
હું તો છોડાવવા આવ્યો તો એમાં.
અલ્યા એમ થોડવરાય આ એમ તો લીવર ફંડ યાદ કરાવું હમણે.
હા બળી જાય, ચારનું લાગે હજુ.
એ તમે રહેવા દો ભલા આદમી, આપણે આવવાનું સમાધાન કરવાનું, સુધારવું કાંઈક.
પણ આમ સુધરેલા આવા માણા તો કંટાળ્યો હું તો.
એ અમાય લે તું હજ તો માર્યો તો નાટક કરે ઉભો ઉભો અમાય.
શું પણ બળી જાય આર્યું, કેવું સોડ્યું છે મને.
હે તારે આમ થાય.
અલ્યા પણ તને લીવર ફંડ યાદ કરાવવું પડે.
ના ના, ભલા આદમી
પરણાઈ નાખું આજ તો,
પણ કેવું સોડ્યું મને આમ લાગે, કેવું સોડ્યું છે
રહેવા જો. અલ્યા
પરણાઈ ના ઈ હાથ નો.
ખબર?
તારે સુધરવું કે નહીં સુધરવું ક્યાં દેવા મને?
હવે કોઈ દાડો કોઈ નામ નહીં લઉં બસ.
હવે એવી રીતના તો બધા કે
ના, હવે નામ નહીં લઉં.
અલ્યા લીવર પણ
ના, પણ હવે નામ નહીં
એ હવે તમે
યાદ
લઉં, હવે નામ નહીં લઉં.
મારો ને આ આપણે હરખી રીતે સુધારવો પડશે.
કરાવો હમણે. અલ્યા પણ હું તો કંટાળ્યો આને કી કી હવે.
દાડો ઉગે ને ક્ષેત્રમાં લાવીને ધારીએ પકડાવો ને ભલા આદમી,
અલ્યા પણ આ એમ તો શું ધારીએ પકડાવ. અલ્યા દાડો ઉગવા ચા હું મોચોય ના 5 વાગે ઉઠીને ફરવા જતો રહે.
તો આને મોસમ ભોધો પર એમ કરો રાતનો થઈ રે અને મોસમ ભોધી નાખવાનો.
હા તેથી ભાતી રાખું તાર યાદ થાય. પણ તમે સમજાવો તો હજી સમજી જાય તો હું તો હજી માપે આવ્યો છું આજ તો.
હા
પણ હાલ કે તો એવું છું ને બધું યાદ કરાવી પરું.
હું સમજાવું, ઉભા રહો તમે.
આ
હે લ્યા, તાર સુધરવું કે નહીં સુધરવું કે મને?
હા, ના, હવે તો નામ નહીં લઉં. ચેવા ભાઠા પડ્યા છે.
તારી વાજે તો લ્યા એક મને હવે ભોઠું પડી બળી જાય તને છોડાવવા આવ્યો એમાં તો.
હા, પણ કોઈ દાડો હું તો નામ નહીં લઉં હો. હવે લેવા જાવ.
પણ લ્યા ક્ષેત્રમાં આવીને મથો તો કોઈ દાડો તમને કઈ ના કે.
ના, હવે તો મથવા મળવું હોય. આમાં ભાઠા નહીં ખાવા, બૈરું નહીં લાવી હાલતા
અને તાર પ્રોબ્લેમ શું કે સર સારું ઝઘડો છે.
અલ્યા છોકરી માન્યો કે ને?
તમે શેઠા ઘડીક હું કહું તને બૈરું નહીં લાવી હાલતા?
અલ્યા પણ હટકો કે.
હોય.
બૈરું તો લ્યા હું તને લાવી આલીશ, તું ક્ષેત્રમાં મથવાનું દૂર રાખ.
હા, તો સારું, તો હવે કોઈ દાડો નામ નહીં લઉં. તમે તો આમ.
તો હું કાલે સવારમાં ચેક કરવા આવીશ, તું ક્ષેત્રમાં તું મથતો હશો તો એ મહિનો હું તારે કાયમી તને હું જોવા આવીશ, તું મહિનો મથે ને એક ધાર્યો તો હું તને બૈરું લાવી આલું.
હા, હોય. હા, તો સારું, હવે કોઈ દાડો નામ નહીં લઉં. તમે તો કહો પરો બસ.
પણ એ રીતના ના ચાલે ને.
હા, પણ કોઈ દાડો હવે ઘરે આવીને હા, પણ ફરવાય રખડવાય નહીં દો.
પણ એ રીતના તો બધા કે હે તાર કાકાને તાર માફી માગવી પડશે.
હા, તો માફી માગી, રખડવાય નહીં દો.
અલ્યા શું કર્યું કઈ રાગે છો મેલું?
એ ભલા આદમી હવે હવે એને તમારી માફી માગવા તૈયાર થઈ ગયો છો.
ના ના, હવે તો હું.
રાગે રે ને કે મેલું?
હા હુટી નાખી આલો.
અલ્યા પણ તાર હવે શું કરવું મારે તાર?
હા આ હુટીની વાત તો મારે હજી બળી જાય, ઘરે ડોશી કરી માલિશ કરાવવી પડશે.
પણ તમે વધે આવો તો હું શું કરું કહો?
પણ ભલા આદમી એ રીતના ઝઘડા થતા જાય છોડાવે તમે.
પણ મને તો રીસાળેલ હતી ને તમે આડા આવી જાય મેલી પડી.
ભલા આદમી તમારા આ છોકરાને આવી રીતના ના મરાય.
પણ શું કરું કહો?
ચક કડોળું લાવી જાય તો મરી ના જાય
મારે કાંઈ એને મારવો નથી, પણ આ મારો જે કામ ધંધો કાંઈ કરવો નહીં.
તો. પણ એને મેં બાયડીને
ઘડીક હમણાં ફરવા જાય છે ને ઘડીક ઓલી કરાય.
તમારે બાયડી લાવવાની પ્રોબ્લેમ હતી ને એ રીતે મેં સોલ્વ કરી નાખી છે.
હા, શું પ્રોબ્લેમ સોલ્વ કરી?
પ્રોબ્લેમ તો એ સોલ્વ કરી છે કે મેં આને એક મહિનો મથવાનું કીધું કે એક મહિનો તું મથી તો હું તને પરણાનો ખરી એમ.
હા પણ હીરો એક હરખો મતે તો.
એટલે એમાં મારા પૈસાથી નહીં હો પાછો, તમારા પૈસાથી પણ. એટલે
હા પણ મારા પૈસાથી, મારા છોકરાને તો મારા પૈસાથી પરણાવું નહીં.
હા એટલે તમારા પરિણામ પણ આ તો ખાલી હા
હા પણ હીરો મથે તો ને આખો દાડો રબડ રબડ કરે, મારે કેટલું ચેડી ચેડે દોડવું.
એ તો મતશે ને. પણ હવે મેં કીધું છે ને હવે એને તમે મારતા ના, બીજું કઈ નહીં.
હું તો હવે થાચો છું એમ. અરે પણ મને મારવાનો શોખ નહીં થતો. કોઈ દાડો પૂછો માર્યો હોય તો.
મને ભલા આદમી તે છોકરા પર દયા આવે.
આજ ચમ મને રીત અડી?
હા
કોઈ દાડો માર્યો હોય તો પૂછો એને.
એ તો ભલા આદમી હવે તમારા છોકરાના વાંક હતા એટલે તમે માર્યો ને, પણ હવે કઈ ના મારતા એમ. હવેથી કઈ
ના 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 મારું, હું વગર વેતો અડું નહીં.
હવે ના મારે એ હવે એ તો સમજતો નહીં એટલે.
પણ હવે એ કામ ધંધો સારો કરે ને તો હું તમને વાત કરીશ, કામ ધંધો સારો કરે તો.
હા હા હારું એ તો પણ હું કાયમી જોવા આવીશ મહિનો એક ધાર્યો
અને હવે મારે હવે અને હવે તો હોય મધ્યા હું જઉં ઘરી તો.
એને હવે વાડ હોરા વેડતું
અને મારે આ કટું લેતો તું.
હા, તો હું હરાળો.
કટામ શું લાયા હતા?
એટલે આ તો થેલી આ પડી હતી, કીધું લેતો તું.
હારું હારું જોડો હવે.
હા અને ના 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 મારું નહીં.
હા તાર છોકરા ના મારતા. હારું હારું હેડો, હું તમારા ઘરમાં ચા પીવા આવું એમ કરું હેડો.
હા હાલો હાલો તાપ આવી.
મોજ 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 મારે રે ગોગાની ફોજ મારે.